થરાદ એપીએમસી ખાતે પ્રભારી સ્નેહલભાઈ પટેલ અને વિધાનસભા સંયોજક શૈલેષભાઈ પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી, જેમાં બનાસકાંઠા જિલ્લાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા અને આ બેઠકમાં રેખાબેન ચૌધરીને બનાસકાંઠામાંથી ભવ્ય લીડથી વિજયી બનાવવા માટે શૈલેષભાઈ પટેલ અને બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલે લોકોને અપીલ કરી હતી. રેખાબેન ચૌધરીને બનાસકાંઠામાંથી વિજયી બનાવી અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે આહવાન કર્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી આજે થરાદની એપીએમસી માર્કેટયાર્ડના હોલ ખાતે ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી હતી અને આ બેઠકમાં રેખાબેન ચૌધરીએ જણાવ્યું હતું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૌપ્રથમ મહિલા તરીકે બનાસકાંઠામાં મારી પસંદગી કરી છે, તે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની મહિલાઓનું સન્માન કર્યું છે, જે ડેરીના સ્થાપક એવા ગલબાભાઈને સાચી શ્રદ્ધાંજલિ આપી છે એવું મારું માનવું છે. આપ સૌને મારી વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને બનાસકાંઠા જિલ્લામાંથી બહુમતીથી વિજયી બનાવી અને આ કમળને વિજયી બનાવી નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરશો. આ બેઠકમાં બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ, પ્રભારી સ્નેહલભાઈ પટેલ, થરાદ વિધાનસભાના સંયોજક અને થરાદ માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, મહિલા મોરચાની બહેનો અને થરાદ શહેરના કાર્યકર્તાઓ, તાલુકાના કાર્યકર્તાઓ અને યુવા મોરચાના પ્રમુખ સહિતના કાર્યકર્તાઓ તેમજ ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અભયરામભાઈ ગણપતભાઈ જોશી, જયમીનભાઈ પ્રજાપતિ, હમીરભાઈ પટેલ, રમેશભાઈ મોણાભાઈ પટેલ, વિનોદભાઈ મહેશભાઈ પ્રજાપતિ.
વડાપ્રધાન મોદી સાહેબે બનાસકાંઠા લોકસભા ઉપર એક પ્રથમવાર મહિલા તરીકે જે મારી પસંદગી કરી છે તે બનાસકાંઠા જિલ્લાની છેવાડાની દરેક મહિલાનું સન્માન કર્યું છે. બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલવા દાદા, મારા દાદા ગલબાભાઈ નાનજીભાઈ પટેલને પાર્ટી શ્રદ્ધાંજલિ અર્પી છે એવું મારું માનવું છે. અને મોદી સાહેબના નેતૃત્વમાં દેશ વિકાસની હરણફાળે આગળ વધી રહ્યો છે. તેથી મને બનાસકાંઠાની પ્રજાજનો પર પૂરો વિશ્વાસ છે કે બધા મારી સાથે રહેશે અને એક ભવ્ય વિજય મેળવી અને મોદી સાહેબના ચરણોમાં એક કમળ જરૂરથી પધરાવીશું. આભાર.